બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? પ્રિય મોથી હાથ જોડે જય શ્રી કૃષ્ણ કરે છે. કેમ કરવાનું? એમ કરવાનું હે? કોને શીખવાડે એમ હાથ જોડીને કેમ કરવાનું? કોણ કરતું હોય એમ? હમ જોતો એક ધારું જોવે તે, જોતો જોતો એક ધારું જોવે તે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના સવાર સવારમાં અમે અહીં બેસી ગયા કા બધી રોટલી દઈ, પછી બધી નીની કેમ કરતી હતી?
હમ કે હા.
કેમ કરતી હતી એમ? જો
પ્રિયલ આજ કેટલી ફેરે ઉઠી? બે ત્રણ વખત ઉઠી ને પાછી હુઈ ગઈ. જો હજી બગા હા.
રાતે મોડી નીંદર કરી હતી. આજે હમણાં બપોર પડી છે તો સુઈ ગયા હતા છે લગભગ.
હમ બગા હા. પેલા હે ને ઉઠી તો પાછી મેં હુડાઈ હુઈ ગઈ, પાછી ઉઠી તો દાદી બોલાવતા હતા, વળી પાછી કાકા ગયા ને હુઈ ગઈ હતી.
હમ
હમ
પછી આજ તારે દાદીને ઘઉં હમા કરવા લાગવા, દાદીને ઘઉં હમા કરવા લાગવા, હે કાલ તા કરવા લાગતી હતી, આજ કરવા લાગવા.
રિહાઈ ગઈ હતી ને ગ્લાસ લઈને જતો એની હાથે લાલી કરી, જો આખા પગ સીતરી નાખ્યા.
તો હવા નવ સાડા નવ જેવું થયું ને જો દાદી કાંઈ એમને જેમાં ઘઉં લઈને બેસી ગયા
હમ આજ વેલા બેસી ગયા, આજે વેલા થઈ ગયા, નવરા છે.
ને પ્રિયલ આવી ગઈ દાદી પાસે કાલની જેમ. હવે આજ ઘઉં હમા કરવા લાગે કે રિહાઈ કાં પીયું? કાલ કેમ રિહાઈ ગઈ હતી મારો દીકરો? કેમ રિહાઈ ગયો તો?
હવે હવે નો રિહાય.
કેમ કરતી હતી?
કેમ રિહાય? પછી પાછળથી આવું કરતી હતી. તો જો પ્રિયલ ને એના પપ્પા ને દુકાને ગયા તા ને, ત્યાં હું લઈ આવ્યા તમે?
આમ બે
હે, આમ જોતા
દુકાને ગયા હતી, થેલીઓ ચેક કરતી હતી.
હું લઈ આવી?
દુકાનેથી બહાર નીકળીએ એટલે થેલી ચેક કરે.
આમ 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 શું ખા? દાદીને દઈ દે. હાલો, પ્રિયલ ને નથી ખાવી હો?
કેવી મીઠી છે કેવી દાદી જો
લાય, હું થોડીક ખાઈ જાઉં. લાય.
હવે કઈ
દઈ દે, દઈ દે. અને પ્રિયલ ને નથી ખાવી હો.
જલ્દી
તું રમજે.
જલ્દી
તું રમજે હો હવે. જા.
જલ્દી. એ ના ના, આપો આપો.
લો લો.
પ્રિયન ખાવી કેમાં ખાવી?
કીમાં ખાવી તારે? નથી ખાવી ને તો લાય. કીમાં ખાવી? કીમાં?
હવે તો કાકાને દેવી, કાકાને, કાકાને દેવી, કાકાને.
અમારે
એ કેવી છે આઈસ્ક્રીમ? મને દેવી? લાવો, મને લાવો, લાવો, લાવો. ના પાડે, મને નથી. તો પપ્પાને દેવી.
પપ્પાને ખાવ, હું ખાઉં, કેમાં ખાઉં?
એટલે એને પપ્પા લઈ આવ્યા એટલે પપ્પાને દેવાનું, બાકી કોઈ નહીં.
પપ્પા ના ને.
સીતારામને જય શ્રી કૃષ્ણ આખી આપણી યુટ્યુબ ફેમિલીને. અને જો આપણે આવી ગયા હવે કિચનમાં, તો રસોડામાં રસોઈ બનાવવા માંડીએ હવે. હા, તો જો ગલકાનું શાક બનાવ્યું ને આપણે અટાણે દાળ ભાત બનાવવાના વિચાર છે કે દાળ ભાત બનાવી નાખું. દાળ ભાત ને બે ત્રણ રોટલા ઘડવા. તે
દાળ ભાત, મરચાં ને
હજી તૈયાર કરી લીધું, હવે આપણે બનાવવા માંડીએ.
ટમેટા.
તો વાગી ગયો એક ને જો આપણે ભૂંગળા તરવાનું કામ ચાલુ છે. બાકીની રસોઈ બધી બની ગઈ. રસોઈ તો તમે જોઈ લીધી. આપણું ગલકાનું શાક છે, પછી રોટલા, ભાત ને આમાં છે દાળ, મસ્ત મજાની. પેલા આપણે તજ ને બાદિયાને ન નાખતા, હવે આપણે માં બાદિયાને ઉમેરે, મસ્તીની સુગંધ આવે એની.
એમાં છે રોટલી, જીત માટે રોટલી છે. આ રોટલી છે ને સવાર બનાવી હતી.
આ સવારે હમ જીતને જોઈએ રોટલી, એટલે સવારે બની જાય હતી, એને અત્યારે હાલે.
હા, એને રોટલી જોઈ.
અમારે જોઈએ શાક ગલકાનું છે એટલે ભેગા રોટલા.
મારે તો રોટલા જોઈએ. ગલકાનું શાક છે ને તે રોટલા જ ભાવે, રોટલી ન મજા આવે અમને ખાવાની. એટલે હું આ મારા હાટુ મોટા મોટા ત્રણ રોટલા કર્યા.
હમ
ખાસ કરીને તો તમને રોટલા ખાવા બરકીએ, દાળ ભાત તો ખાતા હોય ને.
ના, એ તો બધા બનાવતા જ હોય, ઘણા એને તો કાયમ બનતા હોય.
હા,
આપણે તો અઠવાડિયે, પંદર દીએ, વીસ દીએ યાદ આવે ત્યારે હોય. બાકી અમારે પ્રિયલને તો ભૂંગળું હાલે, એને જો કાચું ચાલુ કરી લીધું, તરવા તરાહે તો કઈ
એ કાસું ખાય. ઈ ને સીવું ને પ્રિયલ બે કાસા જ ખાય, એ આપણે તરીએ ઈ ન ખાય.
તળેલું દીધું તો કઈ નથી ખાવા, કાચું લઈ ગયા.
હમ તો બસ જો હાલો, ગરમા ગરમ આપણું બધું તૈયાર છે. બપોરા કરી લઈએ અને તમે બપોરા કરવા આવી જાઓ.
હાલો,
પીયું બરકી લે કે આયો આયો
આમ આમ કે
આયો આયો એમ કહી દે.
લઈ કાકા ને બરકે સીતા.
એ કાકાને બરકે અંદરથી. હા, એ આવશે.
તો અત્યારે છ વાગી ગયા ને અમે બેસી ગયા બહાર અમારે ખાટલે ખાટલે ને હવે ખાલી ઠામ ભેગા કરવાના છે, થોડાક છે બાકી. બીજું હવે ઘઉં હમા કરતા હતા ને ઘઉં ફાઇનલી આજે પૂરા થઈ ગયા. ને પ્રિય ઢીંગલું જો અહીં રમે, ઓય શું કરે, દડો લઈને રમે. હમ તો છે ને એક આપણે કોમેન્ટ આવી હતી એક બેનની કે માએ જેવી રીતે સરગવાનું શાક બનાવ્યું હતું ને એવી જ રીતે કે મેં બનાવ્યું, તો કે સરસ બન્યું, તો તમને ભાવ્યું તો પાછું ક્યારેક બનાવજો. તો સારી વાત કહેવાય કે અમને તો બહુ જ ભાવે, અમે તો કાલ બનાવ્યું હતું એટલે <laughs> કોકે આ બેને કોમેન્ટ કરી હતી તો સારું કહેવાય. અને માની રસોઈ તો બધાને ખબર જ છે કે બધી આઈટમ બધી સરસ જ બનાવે છે. એમાં ઘણી બધી આવતી હોય આપણે કોમેન્ટ રસોઈની. ને એ બેને એ પણ કોમેન્ટ કરી કે હમણાં માં કેમ રેસીપીની કઈ વિડીયો નથી મૂકતા, તો આપણે જો હમણાં માને પૂછીએ.
પણ હમણાં એવું છે ને કે કામ હમણાં કામમાં આવી ગયા છે.
હમ
હમણાં જો બે દીક સુરત બાજુ વયા ગયા હતા, પછી આવીને થોડું જાજુ કામ હતું, પછી ઘઉં ભરવા ગયા, ઘઉં ભરીને આવી અને મસાલા કર્યા ને ઘઉં ભરવા ગયા હતા, તે ઘઉં પછી હમું કરવાનું ચાલુ હતું, તરત તો હમા થઈ ન જાય એમ કે એમાં કોક કોક કાકરી હતી, ઓલા ઢૈરા હતા ને તે કટર નીસું હાલે ને એટલે કોક કોક કાકરી થઈ હતી, એટલે હું કહું વીણી નાખી હતી.
હમ મસાલા કર્યા. હમ હમ હા, એમાં વાર લાગે ને. હમ હા, એટલે
જો આજ ઘઉં પૂરા થયા છે, હવે વળી ક્યારેક મૂકશું.
હમ પછી એક દી હમ તો જો ઘઉં તો હવે પૂરા થઈ ગયા હમા કરવાના, ને હવે છે ને પાવડર ભેરવી ને ભરી દેવાના છે આપણે કોઠીમાં. તો અત્યારે તો નથી ભરવા, હવે અત્યારે દી આથમી જશે થોડીક વારમાં, એટલે અત્યારે નથી ભરવાના. ને પ્રિયાના પપ્પા જો આ ખેતર.
હજી તો પાવડર દુકાનમાં પડ્યું છે, પાવડર કાલ કાલ કે પરમ દી પાવડર લાવી ને ભેરવી ને પછી ભરી દઈએ.
<laughs> હમ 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 પછી ભરી દે. પછી તમને જો માં બીજી રસોઈ એમ જેમ ઘઉં ભરી દઈએ તો પછી નવરા થાય પછી એ પ્રમાણે જયારે ટાઈમ મળે ત્યારે પાછી એક રેસીપી આપણે મૂકશું ગમે એવાની. ને આજે આપણે દાળ ભાત બનાવ્યા હતા, એમાં દાળની એક વખત કોમેન્ટ આવી હતી કે માની દાળ દાળની હમ
હા, દાળ બનાવે, હા એમાં તો કે દાળ બનાવે ને એ બતાવી એ કે ભલે આમ કલર ને સરસ હોય ને એટલે એને એમ થયું કે, પણ હું જ્યાં દાળ બનાવવા દાળ ભાત બનાવું ને ત્યારે યાદ જ ન હોય કે આપડે પછી વળી બપોર નામ થયું કાલ દાળ ભાત બનાવી નાખું, તે પછી કઈ બતાવવાનું યાદ જ ન આવ્યું.
હા હમ કઈ કઈ નક્કી નતું ને દાળ ભાત બનાવી દઈએ. હમ
હવે પાછી બનાવશું ત્યારે બતાવશું.
ને એક ને એક આપણે સેવ ટમેટાના શાકની હતી, એક પુલાવ આપણે બનાવ્યો હતો, એક પુલાવની પણ હતી. તો હવે પાછું બનાવશું ને ત્યારે ચોક્કસ આપણે રેસીપી મૂકશું. હા, તારે રેસીપી બનાવવી છે કાંઈ?
એનું જો મારો બોટ રમે ને પ્રિયલ રમે. તારે કઈ રેસીપી બનાવવી? એને એનો બોટ ભલો ને એનું બોલ.
પુલાવ તો શું છે કે આપણે બોલું થોડાક શાકભાજી ઘરમાં હોય ને એ બનાવી નાખીએ એટલે હાલે.
હમ
તો એ બતાવી દઈએ એમ કે બધી બે ત્રણ ચાર શાક હોય ને ઘરમાં શાક, તો અહીંયા બનાવી નાખીએ.
હમ તો હમ
કઈ મસાલા કે હરખા ન હોય શાક કે તો બનાવવાની મજા ન આવે.
તો ન મજા આવે. બધું હોય તો પ્રોપરલી બનાવવા બનાવવાની મજા આવે ને તમ તમને પણ જોવાની મજા આવે ને તમે એમાંથી બનાવો.
હા હા.
આપડા બધા કેટલા બધા સબસ્ક્રાઈબર છે એ આપણી રેસીપી બનાવતા હોય, ખૂબ સરસ રીતે વખાણ કરતા હોય. તો જો બધા આપણે બનાવશો, આઈ જોવાય, <laughs> જોઈ લે જોઈ લે. તો જો મેં જાય પ્રિયલ પપ્પા, પ્રિયલ જો મોર થઈને દોડી જ જાય. ઊભી રે ઊભી રે ઊભી રે. ક્યાં પપ્પા? એ ન્યા જો આ ન્યા ન્યા છે ક્યાં? ન્યા હાલો જાય, હાલો હાલો હાલો. અરે અરે અરે, આ ઉતાવળી થઈ આવે એ ઉતાવળી થઈ. થોડું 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 તો જાય નળી આપણે મોટર ચાલુ કરી હતી, જાવ વેલા ને પાયા. હાલો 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 હાલો, પપ્પા પાસે જાય. હાલો, એ છોકરું ધોયડું, અમારું ઢીંગલું જો ધોયડું જ જાય. એ બસ બસ ઉભો હવે. ધોરિયો ટીમ ટપા દીકા ટપી જાય ધોરિયો તું. જો એટલો એક ત્યાર આખો ગોડી નાખ્યો પ્રિયન પપ્પાએ, ને બીજો પૂરો કર્યો છે. આમાં ટમેટે તો પૂરા થઈ ગયા છે નહીં. હાલો તો ત્યાં જાય. હાલો, એ આવ્યું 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 આવ્યું. જો જો આગળ સીધા હાથ ઊંચા કરે, જો સીધા હાથ ઊંચા કરે કે તેડી લ્યો.
હા, જોતા પપ્પા તો જો હા
ગરમી ગરમી આગ થઈ ગઈ.
પપ્પા જો હા થઈ ગયા. કેવા થઈ ગયા પપ્પા? કેવા થઈ ગયા? ન્યા
માઇક ની લગાડી છે.
એ આડી જ વાતો નાખીએ. હું એમ કઈ ને કે પપ્પા હા થઈ ગયા તો એ પપ્પાને હા કહે જ નહીં.
જો ગરમી ગરમી થઈ ગયા પપ્પા. આ આ આ ન્યાય કે માઇક ટીંગારી લ્યો.
કહે ને કે દીકરી પપ્પાને દેખે એટલે ગમે એવા કપડા હોય, ગમે એવા વે હોય તો એ આવીને ચડી જાય.
હમ હમ જો પગે પગે આ આ ધૂળ ધૂળ જોતા અલ અલ લઈ તોય ખોરામાં બેહવું જ જોહે આગળ.
કા
જો જો આગળ ખોરામાં ચડી જા. એ જો લગાડી લીધું બસ.
હા હા,
લો એ તો ભાઈ ગયું. કેમનું ભાઈ ગયું એમ? હાલો આપણે ખોરામાં નથી બેહવું.
સાંજ પડવા આવી ને આપણે જો ક્યારો પૂરો થવા આવ્યો.
હમ જો એટલો જ રહ્યો.
આ ઓલા ચાર ક્યારા હે, ઓલા ટમેટી આપણે વાવી હતી ને ઈ તે ટમેટી તો આખરે જેવી તેવી થઈ, બહુ થઈ નહીં.
હમ હમ
પણ કહે ને હવે ઓલી ગદપ આપણી પૂરી થવા આવી ને જુવાર આ વાઢની હતી અટાણા સુધી હાલતી, હજી એમાં આવ્યા રાખીએ વાઢ તો.
હમ એકાદો એકાદો ત્યારો હે હવે.
પણ હવે શું છે કે અહીંયા ટમેટી વાળું આમાં કઈ હતું નહીં, ખડ હતું.
હમ
તે હાથે હાકી નાખત ને તોય હાલત, પણ આ ને ઓલું હેસ મોરું છે જો,
હમ થળિયા જાય ની મૂળિયા.
આ ઓલા આંગા વાળું ખડ કઈ ને ઈ હાથ આંગા મૂકે જો,
હમ <laughs>
પછી જ્યાં આંગા પૂગે ને ત્યાંથી પાછું નીકળે નવું.
હમ પાછું ફૂટે.
આપણે કઈ વાવીએ ને તો આ પછી પેલા થઈ જાય ને વાવ્યું હોય બી ઉગવાય ન દે.
હમ હમ બીજા બસ.
હા, તો જામ ઢગલા કરતો જાઉં ને ગોતતો જાઉં તો સાફ થઈ જાય.
હમ
પછી આમાં ગાય હાટું પાછું આપણે કંઈક વાવી દેવું, ગાયને હાઈલા રાખે.
હમ અમે બસ જો ઘઉં પૂરા કર્યા ને સાફ સફાઈ કરીને આવ્યા.
થઈ ગયા પૂરા ઘઉં?
ઓ
હાઈ ક્લાસ લ્યો, એક કામ કમ્પ્લીટ થઈ ગયું કે થઈ ગયું.
હજી પાવડર લેવા જવાનો છે, ભેળવવાના છે ને પછી ભરવાના, પછી પૂરું થાય અમારું.
હા, પણ એમાં સાફ કરવા જેટલી તો વાર ન લાગે ને.
હા, એ તો થઈ ગયું પૂરું. તમારે
આવ્યો તો છ વાગે, બાકી તો હું આ તડકા અટાણે જો ને ગરમી ગરમી થઈ જાય.
તડકા ફૂલ પડે હવે, ગરમી ગરમી. હવે કેટલા બે ત્યારા રહ્યા ને, એક ને બે.
હા, બે ક્યારા હે, પગ વાર ન લાગે ગોતતા, એક દી માં એક ક્યારો તો થઈ જાય.
પોચું હે, પોચું પોચું હે ને.
ખાવ પોચું હે.
સવારે વેલા આવો ત્યારે અડધો થઈ જાય, અડધો અત્યારે, એટલે વાંધો ના આવે.
હમ સવારે કલાક ને રોંઢે કલાક કરીએ એટલે એક ક્યારો થઈ જાય.
હમ આ ક્યારો બહુ મોટો હતો, અહીંથી વાંથી ટૂંકો હે, અહીંથી મોટો હે.
હમ
આમાં બહુ વાર લાગી ગઈ.
હા, એમાંય વાર તો લાગી, પણ એક દી માં થઈ જાય, આપડે વરગીએ ને એટલે.
એ ઓલી વે કોદારે લીધી. પ્રિયા લાલો, આમ જો,
હું જો એટલું પૂરું કરી લઉં, કાં પીયું થઈ જો.
આમ જો.
આમ હવે દિવસે આથમવા આવ્યો, લાંબા દી છે એટલે વાંધો ન આવે, એટલે આઠ વાગ્યા સુધી અંજવાળું હોય.
હમ હમ પોણા આઠ, સાત, સાડા સાત, પોણા આઠ સુધી હોય જ.
હમ કામ થાય એમ કે સાડા સાત વાગ્યા સુધી આપણે ખેતરમાં કામ કરીએ ને તો થયા રાખે.
હમ હમ
પેલા તો ગદપ પાઈ હતી, પછી ઓલા વેલા સુકાતા હતા હમણાં તડકાના.
એ પીરા થઈ ગયા છે, મેં પાંદડા હમણાં જોયા બતાવ્યા.
હમ એ તડકા બહુ પડે ને, સહન નથી થતા.
હમ
એક ધારા કેવા તડકા, આપણે બહાર નથી નીકળી શકતા.
હમ
કાયમ પાણી દઈએ તોય તડકાને મૂકે, એને પાણી પાઈએ.
હમ
પછી હું કાલ હવે ક્યારો પૂરો કરી આવું, તે આવતો રહ્યો તો તે અડધી પોણી કલાક થઈ.
હમ
હવે બસ જો એટલો ક્રિયા પૂરો કરીને પછી ઘરે નીકળી જઈએ. કાં પીયું?
હાલો તો હવે હર હર મહાદેવ કરવું ને. હાલો,
હાલો પીયું પીયું, હર હર મહાદેવ.
વિડીયો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, આમ કે લાઈક કરજો એમ કે.
ને હમણાં કોમેન્ટ ઓછી આવે, કોમેન્ટ કરજો ને લાઈક કરજો,
જો પીયું કે અહીંયા પીયું, અહીંયા મારી પાસે
લાઈક વધુ કરજો. હા, તો મળશું પાછા.
આમ કે પીયું લાઈક કરજો કે
લાઈક લાઈક હા, તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
લાઈક કરજો ઈ કે. હર હર મહાદેવ. હવે મને વાલા આમ કરી દે.
ઓહો.
હા, વાહ મારો દીકરો વાહ.